એક છોકરા છે ને દડે રમતા હતા, દડે એક છોકરો પાટું મારે ને આમ જાય, અહીંયાથી બીજો છોકરો પાટું મારે ને આમ જાય. એમાંથી અહીંયા એક સંત નીકળ્યા. સંતના પગમાં ગયો દડો, એટલે સંત આમ ઉભા રહી ગયા ને દડાને વાચ આવી. જો બાપુ દડો બોલે નહીં, દ્રષ્ટાંત ખોટું હોય, એનો હેતુ સાચો હોય, કોઈને વ્યક્તિગત ન કહેવાય ને કોક અમને ઉતારે અહીંથી. દડાને વાચ આવી, દડાએ કીધું એ કે બાપુ તમે ન મારતા. એ કે હું તો નહીં મારું, પણ આ તને બધા મારે છે શું કામ? કે બાપુ એ મને જ નથી ખબર, તમે મહાપુરુષો કંઈક કયો ને, મને મારે છે શું કામ? અને પછી હાથમાં દડો લઈ અને સંત કહે છે કે તને મારે શું કામ એ તને ખબર નથી ને? તો કે ના. એ કે તારી મારી પાસે હવા છે ને તેમાં મારે હવા કાઢી નાખ, કોઈ ન મારે રામ. તમારામાં મારામાં થોડી થોડી બધા નામ નથી. એટલે આ જીવવાની હવા છે એની વાત નથી કરતો. એ હવા વહી જાય તો લાકડા ભેગા કરે, ઈ હવાની તો જરૂર છે. પણ અમુકને પૈસાની હવા છે, કુટુંબની હવા છે, પ્રતિષ્ઠાની હવા છે, સંપત્તિની હવા છે, થોડું ઘણું ભગવાને રૂપ આપ્યું એની હવા છે, એ કાઢી નાખો. અને હવા એનો હું તો અક્ષર કરો તો વાહ થઈ જાય, તમારી હવા નીકળી જાય, આ દુનિયામાં વાહ વાહ થઈ જાય હેરામ. પણ હવા ના જ ભરેલા મારી નાખું તોડી નાખું, ચિંપા જાશો મારી. અમે અમારા રોટલા કઈ જીવવા દો. આવલી 500ની 1000ની નોટું બંધ થઈ, અમે બેંકની લાઈનમાં ઉભા, એક મારી વાંહે હતો ને એ આગળ ગયો છે, અમારી લાઈનમાંથી નીકળીને આગળ આવ્યો. એટલે મેં ભલે જાય, અમે એક જણો જોઈએ હું ફેર અમારા ગામના કોળીના છોકરા બે ત્રણ હતા ને, એ ઓલાને કે અમારા ગામના દરબાર ઊભા છે, શું કે આ મારી વ્યો છે, આ બધા આમથા આમથા ઊભા છે. એ કે દરબાર હોય તેના ઘરનો. એટલે મેં કીધું પણ ભાઈ હું તમને કાંઈ કહેતો નથી, તમારા બીજા હગા હોય તો બોલાવી લો ને, આગળ અમારો વારો આવો હોય તો આવશે ને કાલે આવશે. એ કે દરબારો તે આમ કર્યું ને તેમ કરીને ઉપાડો લીધો છે ને દરબારોના આમ ને ફલાણું ઢુંગળું જેટલું બોલ્યો ને, પછી મેં એને હળવેક લઈને કીધું તું થોડોક મોડો ભેગો થયો બેટા, હવે સુધર્યા છે સુધરવાઈ દો, નકર ઝઘડા ચમ કરાય ને ધોકા ચમ મરાય ને એ અમારી નિયાળમાં ભણવા આવવું પડે. છૂટ્યા છે છોડવા છૂટવા છોડવા દો. પણ આ જગત બાપુ કરવા નથી દે, કારણ કે અધૂરા પહેરે લુગડા વાચું કરે અજબ, એ રાજા નમન રીઝવે ને ગોલા કરે ગજબ. જસદણ આલા બાપુના દરબારમાં કારભારીએ કીધું કે બાપુ આ રાજના ખર્ચા પૂરા નથી પડતા, આ તો દુનિયા હાલી નીકળેલી છે, ગોળ હોય અહીંયા માખ્યું આવે, આ બધું બંધ કરો. ઈ કે એ હાજ પડી અને ગોળનું ઢેફું મુકાયું દરબારે, અને ઢેફું મગાવીને અંચળો માથે ઢાંકીને કારભારીને બોલાવ્યા, તમે હમણાં શેની વાત કરતા હતા, દિવસે મને કંઈક કહેતા હતા ને? એ તો કે એમ કહેતો હતો કે રાજના ખર્ચા પૂરા નથી પડતા, બંધ કરી દો, આપણી તિજોરીના તળિયા મીડ્યા દેખાવા. એ કે એ તો બરોબર, પણ બીજું કંઈક કીધું હતું. એ તો કે મેં તમને દાખલો આપ્યો તો ગોળ હોય અહીંયા માખ્યું આવે, એમ અંચળો ખેંચ્યો ને કે ગોળ છે માખ્યું કેમ નથી આવતું? અને પછી કારભારીએ કીધું એ કે બાપુ માખ્યું તો દી હોય તો આવે, રાતે ન આવે. તે કે ગાંડા આપણો દી છે તે ખવડાવી, ન કે સડી પહેરીને હુતળી બાંધીને રખડતા હોય શું ખવડાવવાના હતા રામ? હે કરે છે કોઈક બીજા ને બીજા જોઈ નથી શકતા, સારું થતું નથી ને બીજાનું સારું જોઈ શકતા નથી, એવું ડખે સડ્યું છે ચેક તો. અમુકને ગાડીઓનો વ્યાજ થાય નહીં, ગાડીઓમાં કોઈ બેહારે નહીં, ઈવડે લઈ શકે નહીં.
એને મારા દીકરે કોકના ખિસ્સા કાતરા લાગ્યા, આના ગાડીનો વ્યાજ તારે નો વ્યાજ હોય, કોઈ ન હોય. સોરો હોય ને સોરો, અહીંયા રીતિ સીધી બધી બેઠી હોય, અહીંયા વાતો થતી હોય એવી જ તે. ગામમાં કોઈક ટ્રેક્ટર લાવે તો એનો હપ્તો છે ને ભર, તું ભરી આવજે. અહીંયા વાતોમાં કઈ અહીંયા રામાયણ ગીતાની વાતો ન હોય. આને એ કે પ્રકાશભાઈને ઘઉં નતા થવાના, એટલા બધા ઘઉં ચમ થયા? હવે તારી ગોળે સુલાઈને આજમણીમાં ટાંટિયા ભરાવીને બીડીઓના હાથા થોડા કર્યા, રાતે પાવડો ખંભે કર્યો અને ઘઉં ન થાય. પણ જોઈ જ નથી શકતા, આટલું થવું જ ન જોઈએ. અને એમાં કોકને કંઈક નુકસાન થયું હોય, હા એ જ લાગનો છે, એને આવું જ થવું જોઈએ, જાણે ચમ એના ઘરમાંથી પીવી ગયું. અરે બાપુ, આ જગત છે ને, જગતને કોઈ મારો કહેવાનો અર્થ એ છે કે માર્ગે આ તમે વિચાર કરો, કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલના પ્રતાપથી જે માર્ગે ચડ્યો, હવે એક બારવટીયો બજારની માલિકો નીકળે અને બારીઓન બારણા ફટોફટ બંધ થતા હોય, અને ઈનો ઈ બારવટીયો જેદી બાપુ ભક્તિના માર્ગે ચડ્યો તેથી આ દુનિયા એની માથે શું કરી છે? સતી તોરલના કપડા માથે લઈ અને નદીએ ધોવા નીકળ્યો ને તેથી પ્રજા આમ બેઠેલી ને એ કે આ જો આ ઓલા જેસલ બારવટિયા જાય, જો એમના બૈરાન લુગડા ધોવા જાય. ઓલો જેસલ મનમાં મનમાં હળગી જતો હતો કે હવે કરવું શું? આ પ્યાલા ભેગા થયા હોત તો આ દીકરા મારાના સરનામા નો ભૂહી નાખ્યા હોત. સતી તોરલે જાડેજાને બાપુ આજ ભલામણ કરી હતી. એનો જ્યાં જ્યાં બાપુ ભજન છે ને અહીંયા વાતું પડી છે, એમનામ ભજન નો થઈ શકે. તમારે લખવું હોય, કોઈ પણ ભજન હોય, કોઈ પણ સાખી હોય બાપુ, એમાં સંતોએ પોતાના જીવન હોયમાં છે, તમને ને મને બતાવ્યું છે. સતી તોરલ બાપુ વાયકે ગયા ને, માફ કરજો, જેસલ જેદી વાયકે ગયા ને સતી તોરલને ભલામણ કરી હતી કે આપણો આશરાનો ધર્મ ન જાય, કોઈ સાધુ અભ્યાગત ભૂખ્યો ન જાય, ધ્યાન રાખજો. ઈ જેસલ વ્યા ગયા ને પછી બાપુ 4 સાધુ આવ્યા. અત્યારે બધા વાણીમાં કે સાધુ આવ્યા લખ ચાર જાડેજા, 4 લાખ તો અત્યારે ભેગા નથી થતા, તેદી થયા હોય. એટલે આ બધું ડીંગો ડીંગ જ હાલે છે ને બધા વાહ વાહ જ કરે છે. 4 લક્ષ લઈને આવ્યા, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ 4 લક્ષ લઈ અને બાપુ ભજન જેથી પાકે ને આપણું, તેથી મારા નાથને ઝૂંપડી સુધી ધક્કો થાય. તમે એ ચિંતા ન કરતા, ભજન કરી જાઓ. શબરી આખી દુનિયા જાણે છે બાપુ, રામને ધક્કો થયો શું કામ? બસ એના નામ મારે તાર હતો કાંઈ વેલો મોડો આવે આવે આવે, મારો ગુરુ બોલ્યો છે આય રામ આવે, અને બાપુ જાવું પડ્યું ત્યાં. એમ કરીએ જાઓ. ઈ ઈ ઈ એને બધી ખબર છે આ દુનિયા શું કરે છે, મારું નામ લેશે એ ખબર છે, મારા નામ ઉપર ધતિંગ કરે છે એ ખબર છે, મારા નામ ઉપર આવડા આ ખિસ્સા કાતરે છે એ ખબર છે, પાપ કરે છે એ ખબર છે. ઘણી જગ્યાએ અમારે પ્રોગ્રામ હોય ને પછી કે ગાયોના ઘાસચારા હાટું પ્રોગ્રામ કરવાનો છે. આ અમારે નારાયણ ભાઈ હોય ત્યારે એમ કે ગાયોના હાટું તે પછી ખૂંટિયાનું શું થાય છે, નકરી ગાયોના જ પ્રોગ્રામ, અને વાત એ સાચી નહીં. જ્યાં આ તમે વિચાર કરો કે અમે પ્રોગ્રામ કરી, અમને પ્રોગ્રામમાં બોલાવે તો બધે આવા ધર્મના સ્થળ હોય ને, ખિસ્સા કાતરું કે ભજન કરાવવાનું નથી. કાં ક્યાંય મંદિર બને છે, કાં ક્યાંય પ્રતિષ્ઠા છે, કાં ક્યાંય અમારે સોરો બનાવવાનો છે, કાં કે ગાયોના ઘાસચારા માટે. પણ હવે અમારું પછી ઘાસ કોણ લાવી દે?
એટલે અઘરું છે. મારો કહેવાનો અર્થ ઈ જાડેજો સતી તોરલની વાત કરીને એમાં એ બાપુ 4 લક્ષ લઈને આવ્યા, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. અને જેસલની ઝૂંપડી પૂછતા પૂછતા આવે અને અહીંયા આવીને કીધું કે જેસલની ઝૂંપડી, કે હા પધારો બાપુ, તોરલ છે ઘરે. અને કીધું કે અમારે હરિહર કરવું છે. બાપુ એક મુઠ્ઠી દાણા નહોતા. આનું નામ ભગત. આ પ્લેનમાં ફરે એ કલાકાર. ભગતને ઓસર્યું હોય, વાયલા પડાળ લગભગ હોય જ નહીં. ભગતને બાપુ હારા જોડાય ન હોય. સતી તોરલ વિચાર કરે, મુઠ્ઠી દાણા નથી, આ સાધુને કેમ જમાડવા? બાપુને કીધું બાપુ ઘડીક બેહો, થોડીક વસ્તુ લેતો. એમ કહીને બજારમાં નીકળી જાય અને બજારમાં જાય, વિચાર કરે ક્યાં જવું, શું કરવું. એમાં સધીરની દુકાન દેખાણી, સધીરની દુકાને જાય અને માગણી કરી કે મારા ઘરે 4 સાધુ આવ્યા છે, સીધું આપો ને, જેસલ આવશે હું તમને તમારી પાસે મોકલીશ, પૈસા તમારા ભરી દે. અને સધીર બાપુ અજુગતી માગણી કરે, આપ જાણો છો બધા. અને એ અજુગતી માગણી કરી સતી તોરલના રૂવાડા સમ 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 ખડા થયા હો. એક જેસલના વચનને ખાતર વચને માર્યા મરી ગયા, જેને વચને છોડ્યા રાજ. એક વચને જેને વિચાર્યા એના સુધર્યા ગાજ. કે જેસલનું વચન છે ને, એ કે આ દેહ જોવે છે ને, હું રાતે તને હોંપી દઈશ, પણ અત્યારે સીધું થાય એટલું સાધુને આપ. મારો આ હાડ માંસના કોથળાનો તને શોખ છે એ હું તને રાતે હોંપી દઈશ, પણ તું અત્યારે સીધું લઈને મારા ઘરે બાવલિયા ભૂખ્યા બેઠા છે. સીધું લઈને આવે, સાધુને જમાડે, સાધુ નીકળી જાય. જેસલ આવ્યા અને સતી તોરલ તૈયાર થઈને નીકળ્યા. જેસલ પૂછે છે ક્યાં જાઓ છો? આખી માંડીને વાત કરી કે સધીર વસ્તુ નહોતો આપતો ને એને હું વચને બંધાણી છું, મારે જવું પડશે. તેથી બાપુ આ કચ્છનો બારવટીયો કાળો નાગ કહેવાય, એ બરફની પાટ ઓગળે ને એમ રહ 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 મીડો રોવાઓ. તોરલને જાડેજો કહે છે કે તોરલ તોરલ, તું મને એક દી જો આ તલવાર ઉપાડવાની રજા દે ને, આખા અંજારમાં જો વાણિયાનું બી રહેવા દઉં તો હું ગરાસિયાના પેટનો નહીં, એક દી મને તલવાર ઉપાડવાની રજા દે. ત્યારે સતી તોરલ કહે છે કે જાડેજા, આ તો હજી પહેલી ઉપટ છે, આમાં તો ઉપટું જ આવશે, એ કરવું હોય તો આ મૂકી દો. એટલે બાપુ ભક્તિમાં મારો કહેવાનો અર્થ કે ભરોસો, સવારામ બોલ્યા ને, ભજનના ભરોસે રેજી અંતે ઈનર ઓપશે, અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોપશે. આની યારે ભરોસો હોય ને તો જ બાપુ ભજનના માર્ગે સડજો, નકર હું તો ના પાડું છું. આ દુનિયા તમારા સાંભળા તોડી નાખશે. આ દુનિયા કઈ એટલી બધી ઈ વાહ વાહ કરે, પાછા ઈ ના ઈ કે ચેદુનો રાયડો પાડતો એ થયું કેન્સર, પડ્યો દવાખાને. આ વખાણ કરે ઈવડે ઈ ની જ કહેવાના છે.